कंपटीशन खत्म हो गए, अब हम ज़ू पे जाएंगे।
कहाँ जा रही हो?
ज़ू पे। તારી બચ્ચું આર્ય.
ક્યાં? આ લે લે, સાવ નાનું છે એ તો, સાવે સાવ નાનું.
ઓલું જો
અહીંયા ભેગા થઈ ગયા, બે મેડમ રમાડે છે.
કે કુકડે
એ અરે, આ તો બિલાડું આની હારે છે.
બે લખડે.
ગયું જો, આટલું ચડી ગયું જો.
નાનું જ બચ્ચું હે.
એ ક્યાં ઠેઠ ચડી ગયું જો.
બટકું પડશે, આંગળીમાં બટકું પડશે.
એ
નહીં ભરે.
ક્યાં ઠેઠ ચડી ગયું?
ઓલી બિલાડી સરસ છે.
ધ્યાની જેવડું છે ને એટલે ઊંચે ચડી ગયું. બોલ, ક્યાં છે?
ઓલી બિલાડી સરસ છે.
ઠેઠ ચડી ગયું. જો તો ખરા, આ છોકરીઓ છે એથી ઉપર ચડી ગયા બિલાડીના બચ્ચા.
હલો, બે બીજું જોઈ. હાલો, તમને દેખાડું. કબૂતર જોઈ શકો.
કબૂતર છે અહીંયા, કેટલા બધા કબૂતર જો. બધા શાંતિથી બેઠા છે. વ્હાઈટ કબૂતર એ છે જો અમુક. આમાં તો કેટલા બધા કૂતરા છે જો. ઓ my God, કેટલા બધા છે. એ ખોલી નાખતી નહીં.
ખોલતી નથી.
કઈડવા થોડસા કાળો રહ્યો.
કેટલા બધા છે. પડી જાય તો તો જોયા જેવી થાય. મારો ફોન પડે ને તો તો પડી જાય તો તો ખાઈ જાય ને. એ ઇન્જર્ડ છે જો, એ પાંજરામાં પૂરેલા છે બધા. શું છે અહીંયા? સસલા છે. ઓહો, બિચારા.
મારે સસલાને મારા ખવડાવવા પર
ખવડાવો. એમ જ જવા દે, તોડી નહીં. પાંદડું અંદર નાખ, પાંદડું અંદર નાખ,
આખું
પાંદડા વાળી સાઈડ અંદર નાખ તો આવશે ખાવા.
હીરા.
ખાઈ જો, ખાઈ ધ્યાની પાસે ખાય છે.
મારું ખાઈ
તારું ખાય છે?
અમને ખાઈ.
પોપટને પાંદડા ખવડાવે મમ્મી.
હું તો પોપટને ખવડાવીશ.
નથી ખાવું એમને, નથી ખાવું, નથી ખાવું. ચાંચ મારી લે સહી.
બા મને
તો કેટલા બધા છે?
ચોખાઈ ચોખાઈ
હું ખવડાવું.
હાર્યું.
હાલો, હું ખવડાવી દઉં હવે.
છે ને વાય વાય આવે છે. તો અમારા ત્રણેય પાસે છે.
આ મને ખવડાવવા દો.
એ ઈ કંટાળીને વયું ગયું.
દેવાય સો ધ્યાન એ ચાઈસમાં કાંટો દેવાય, જો આમ જો આવે.
પાંદડા દે, પાંદડું, પાંદડું ખાઈ ચાલ, હાલે ખાઈ જા,
સાઈડમાં બાંધો. આ મને તો ખવડાવવા દે.
જો આ ખાય, જો ખાય, જો.
ખવડાવ દઉં ખા.
હાલે.
હાલે પણ તને તને પણ હાલે ને. તમે બે બાજુમાં જો, આ બે બાજે, એ ખાટું બાજે જો સોનું, આ બે બાજવા માંડ્યા. જો જો,
મારી
આ એક
આયા મોર,
એક માં ત્યાંની થઈ ને
મને ખવડાવ.
આને આવું તો એને
હાલો ખાઈએ. મારું ખાય. અરે ખા દે ભાઈ.
આ તો એ એ આવ્યું, આવ્યું ખાવા આવ્યું સોનું, આવ્યું આવ્યું.
બાય તો તો મારી ખવડાવું.
આયા મોર છે એક જબરો બધો જો.
ક્યાં હે બા?
તે
મારે તારી છે.
એકલો રહી ગયો.
આ પૈસા.
મોર નહીં ખાતો હોય?
હા તો
જો ખાય, જો જો ખાય છે ઈ. એ જો ઓલું સમૂનું ખાય, જો સમૂનું ખાય, જો ખાય, જો સમૂનું ખાય, જો મૂકી દે, મૂકી દે, મૂકી દે, દઈ દે, અંદર દઈ દે, અંદર નાખી દે, અંદર નાખી દે.
હું તો આ ખાઈશ.
એ એટલે એને મજા આવે. આખી આખું આખું દઈ દે, આખે આખું જવા દે, એટલે બધા એકમાંથી ખાઈ જાહે.
ઓલાને કહું બીજો એ બાજુમાં.
હવે હું દે.
ખાઈએ.
કોણ હે ઈધર?
આ છે ચંદ્રશેખર આઝાદ.
મામા મને મને આયા બે હુએ.
ચંદ્રશેખર આઝાદ છે ક્રાંતિકારી હતા. કોણ હતા?
રામ.
હા, એને અંગ્રેજોને મારી મારીને ભગાવ્યા હતા. હા, અંગ્રેજોને મારી મારીને ભગાવ્યા હતા.
જાદે.
હા, ખા ખા, હિંચકા ખા, લપસિયા ખા ખા, બીતા બીતા ખાઈ હે સોનું.
मेरा नाम आजाद है, मेरा पिता साथित है। दुश्मनी गोलियों का सामना करेंगे, आजाद थे और आजादी रहेंगे।
વાહ વાહ, ભારત માતા કી જય એમ બોલે.